હે હે મારી બોલ શરીર બનાના પિતાની આતંકડી ભગવાન જગદે.
જય.
માત કરશે મારો ભગવાન કરશે મારા જહુનો વિશ્વ બરોબર બાબુ. જે જે વિશ્વ જે જે ભાવ છે એનું પૂરું કરવાનું. ભાવ વગર કોઈ બનતું નથી, વિશ્વ વગર કોઈ થતું નથી, વેળા વગર કોઈ થતું નથી. ટાઈમ પણ સમય કાન બરોબર. હાય હાય ઓગણચાલીસ જો ના થતો મારો ભગવાન કરતો, મારો રોમ કરતો.
શું કીધું છે? ઓગણચાળીસ ના થતા હોય એટલે ભગવાન કરશે, મારું રોમ કરશે, મારા જહુનો નાથ કરતો છે. જે જેનો ભરોસો છે, જે જેનો વિશ્વાસ છે, વિશ્વાસ વગર કોઈ થતું નહીં, ભરોસા વગર કોઈ થતું નથી. હા, નહીં કહેતા કે ના મારે આજ ખાવું છે તો તરત તો ખાવા મળશે નહીં. પણ જે જે તમારી દોરે છે, જે જે તમારી ભાવ છે, એવું થાય ભાઈ. ભલે ભુવાનો ભરોસો નહીં રાખો તો ચાલશે, મારા દેવની જો દૂર કરો તો સાચી કરજો. શું કહું? ભુવાનો ભરોસો નહીં કરો તો ચાલશે, પણ મારા દેવનો ભરોસો પાકો કરજો. કારણ કે પછી તમારા વાયદા પ્રમાણે તમારી દોર વત થાય, બાકી મુએ કોઈ નવરી હોતી નહીં. શું કેવું લાલા? હમ કેમ કે મોડા કંટાળી ગયો હતો જેમ
હા, કંટાળી ગતું કંટાળી ગયો.
એમ કહેતો હતો કે ના હવે મારે તો હાલું કરવું છે જેમ.
હા,
હા, ડોક્ટર છૂટી પડ્યો હતો.
તો
તે શું કીધું તું?
મેં તો શું કરે તાર, મેં તો ગતું કંટાળી ગયો હવે ગાડી.
તો એક જ પ્રશ્ન કર્યો હતો કે કદાચ મારી જહુર રોમ હશે ને તારી દોરથી છે, કદાચ લોક ના મારી દઉં મારું નામ બાવાની માથે.
આમાં
કદાચ જે જે ભરોસો હોય, જે જે વિશ્વાસ હોય, એનું પૂરું કર્યા વગર રહેતી નહીં. હા, તમારો ભાવના, તમારો ભરોસો ભગવાન કરે છે, મારો રોમ કરે છે, મારો નાથ કરે છે. હા, જય શ્રી નોમ આલું છું સાહેબ, મોટા મજા કરાવશે મારો રોમ. શું કીધું? હોભળ્યો ને? ના, મારી જહુનો ભગવાન કે છે અને ને કરાયું પડે. શું કીધું? ના પાડતો નહીં, પણ જે જેની દૂર, જે જેનો ભાવ, જે જેનો વિશ્વાસ, હા, ભરોસો ગોડા. હજુ તો હોજે વાર છે ગોડા, યાટવાનું ના હોય. પણ જે યાટી જાય કદાચ સાચી દૂર મિલે અને અડધી રાતનો ટવકો કરે, કદાચ વેઠવા ના તો મારું નામ શક્તિની માતા. પણ ભાવ જુએ ભાઈ, એના બદલે દૂર જુએ. શું કહું? એના બદલે ભાવ જુએ ને એના બદલે દૂર જુએ અને એના બદલે તમારો વિશ્વાસ જુએ. ભલે ભુવાનો ભરોસો હોય કે ના હોય, પણ દેવનો ભરોસો જોવે ને ભરોસા વગર કોઈ થશે નહીં. શું કેવું છે કે ભાઈ? ભાઈ વધાવો બને બાલભાઈ, જે ભુવા મેલી જતા એ ભુવન લાવજે. હા, ભુવન નો માનજે કે ના ફલોના નામનો ભુવા છે ને આવું નોમ છે, એ આવે છે ને તમે આવજો, વચીન રાખતો ના. શું કીધું? કેમ કે શ્રીફળ વાળીને મેલીને જાય કેટલો ટાઈમ થઈ ગયો? કેમ ના બંધ કીધું?
એ તો બેવડા બેવડા.
તો ભગવાન કરે છે, મારે જવું રોમ કરે. હા, ટાઈમ આવશે, સમય આવશે, એટલે પૂરું કર્યા વગર રહેવું નહીં. કેમ કે ઓળખાણ હાટે મોટી નહીં, પણ જેટલે જાતા વાત પડી છે, જેટલે જાતા પૂરું કરવાનું મારે જોવાનું છે, મારા રોમને જોવાનું. જેમ કે જેન દાડાનો ટાઈમ આવશે, એનો પળ આવશે, મારો સમય આવશે, એટલે તમને ઊભા કરી દો તો જોવાનું છે મારે. શું કેવું કરતી?
હું તો સંપૂર્ણ તૈયાર હતો.
જેમ કે કદાચ ભગવાન કરશે, મારો રોમ કરશે, બરાબર. આજ નહીં, કોઈના ઘેર જે પાંચમું વર થઈ ગયું ને, હા, પાંચ વર થઈ જાય એટલે ભુવા બદલાવા ચાલુ કરી નો એટલે દુઃખ ચાલુ થઈ ગયું.
ખરું માં પાંચ વર્ષ ઉપર થવા આવ્યો.
જેન દાડે જેન દાડે જે હું વાત બોધી નીકળી હતી, મારી વાતનું પ્રમાણ નહીં રહ્યું. જેન દાડે આવ્યો એટલે આજ નહીં, પાંચ વર્ષ ચેડી ફેર ભમીને તમે આયા તો એ વાત તો મારા મોઢે આવવાની છે ને. એ દેવને આજ નહીં તો કાલે બિહારું તો પડશે જ.
માતાજી, હું એકલો તૈયાર હતો, બધા નકળી જતા હતા. હવે હું એકલો છું. હવે બધે આવીએ ભેળા, બાકી તો કોઈ આવવા તૈયાર નતો.
એટલે જે તને કરીને આલો એ પડ ઉપર ભાલે એન દાડે જે ભાલ આયા તારે ભેળા થઈને આયા હતા, આજે આયા તો ભેળા થઈને જ આયા હતા, જેના વચ્ચે આયા તારે અને હાલ આયા તો બેઠ્યા છે. મારે જોવાનું છે, મારા ભગવાનને જોવાનું.
એમાં તો માતાજી, હું તો મારે બધું કરવા તૈયાર હું, મારે એકલાનું બીજે ના મોને તો હું કેમ કે મારું નક્કી રહેતી નહીં.
બસ ભગવાન કરશે, મારો રોમ
હું કેવા જાઉં મારા ભેગું
ગરમી પડે બજારે.
કે ચમચમ કરવું છે, જેટલું મેળવવાનું છે તો મારે જોવાનું છે, મારા રોમને જોવાનું છે.
ગરીબાના તો લાવીએ.
પણ જે ભુવા મેલીને જતા રહ્યા છે એ ભુવાને શું જવાબ આલવાનો છે મારે જોવાનું છે. જેમ કે જે ઘેર મેં પેલા ખાડું કાઢું છું, જે ઘેર હું જઈને વેણ છોડું છું એમાં આગા પાછું નહીં થતું. હું જો હેડી કરું છું એમાં ભેળું થવા વાળા મરી જાય, ભેળું કરવા વાળા મરી જાય.
એ હાલના નવરા તો.
એટલે જેન દાડે આવી હતી પરથી તમારા કહેવાથી આવી,
એ કોમ કરીને બીજું.
ખરી વાત એમ.
એના કહેવાથી નથી આવી.
ના ના, વાત સાચી.
બરાબર પાંચ વર્ષ થઈ જાય, પાંચ વર્ષની અંદર ભુવા ફેરવી નો છે, શ્રીફળ વાળી નો છે.
એ તો હવે માં મારો એની એની રીતે તો આપણે શું કહેવાનું.
પણ જો મારામાં તાકાત છે, જો હું એડ છોડીને આવું ને ભુવા મરી જાય દુઃખ ઉભું રાખવા વાળા. જેમ કે હું તપસીની માતા છું, દુનિયાને ભણતર ભણવાની જરૂર છે, મારે જવું નહીં. એટલે નવ ઝાપડીઓ હંગાટ લઈને ફરું છું, મને મેલડી ઝાપડીઓ ઉતર મગોળ ઉતર મને નડતી નહીં.
ખરી વાત છે, ખરી વાત છે.
અને જેન દાડે એના ઉંમરે પગ મેલ્યો ત્યારે કઈ નીકળી જાય કે દુનિયા ભરી જાય, જગત ભરી જાય, શિકોતરની બિહારે વગર આગા પાછું નહીં થાય.
ખરો
એટલે એની માતા છું. આજ બરાબર પાંચ વાર થઈ ગયો છે, દીપક પાંચ વાર પછી તમે આયા. એને ભેળું કરવાનું છે, જેટલે જાતા ભેળું કરવાનું છે, મારા રોમને ખબર. તમારા રોમ હારી જતા અને આટલી કડે બીજું કરીને મેલ્યું હોત મેં.
થઈ ગયો હોત માં, બદલાઈ ગયો હોત બધે, પણ હવે તો એની હાર ગાધી ને
શું કહો? હમ હમ હાર નથી ખાધી, એ એના ગમમાં રહી જતા કે ના હેડો ભાઈ હોય નહીં તો બીજા કરાવે છે.
એને હાથે તો એવું કર્યું.
પણ જો મૂડવાડ છોડીને આવું નહીં, ઊંઘાઈ જાય કરવા વાળા. જેમ કે હું જવું છું,
તો માતાજી, મેં તો મનમાં એવું રાખ્યું નહીં, પણ ઘરલા આગળ પાછા કે એમ ને એમ તો હું કરી
શું કહો કે દુનિયા મેણું મારે એ ખમનારી છે, હું મેણું ખમનારી માતા નહીં, મેણું મારેલું હું મઢ છોડનારી માતા છું.
ખરી વાત.
મેણો તો વસ્તી મને મારે, પણ ક્યાં મતલબ કે હું તો એવું કોઈ મનમાં રાખીને, પણ બાધા એક હાથ તૂટે પડી કે હું એકલો હતો.
દાદા ભગવાન કરશે, મારું રોમ કરશે, જે આદિ મોડી જે ઉંમરે વખા મારતું છે, જે આગા પાછું કરતું છે અને ગોઠ મારીને લેવાની તાકાત મારી છે. પણ પરથી જેન દાડે મોટો ઊભો કરવો એને દાડે તમે ઊભા થઈ જાય. જેમ કે તમારા ઓળખાણથી ફરીથી મેં બાધા આલી, કે હું નવરી નહીં બેઠી કે હું બાધા આલું.
માં, પણ હવે દેખો એનું દેખો, હું તો આપણે ના નહીં, બરાબર.
બાધા મારી તો હું તૈયાર હું.
હું તો મારે કોઈ આવવાનું નથી, મેં તો મારે છૂટી પડું આગળ.
બરોબર, મારા કીધામાં તો કોઈ રહ્યા નથી આ રહી. હવે
ના ભગવાન કરશે, રોમ કરશે રે, રાખવા પડે છે. તે ઓળખાણ આલી તે કીધું તો ના હું કરાવરાયું
એ તો માં વાત સાચી છે, મારી ઓળખાણથી તમે કોમ કરેલું બરાબર, પણ હવે મારી ઓળખાણ એને રાખી નથી ને, મારા કીધામાં તો ઊભા રહ્યા નથી એક.
તો રહેશે, મારે રાખવા છે. ચમ તું લઈને આવ્યો છે ગોડે, તારું પ્રમાણ રાખવું છે ને હવે એટલે આ ચીડીઓ મારે થકો આવે એનું પ્રમાણ તો રાખવું જ પડશે.
ખરી વાત છે, એ તો વાત હું બાધી માનું, પણ એમ કે કહેવાનો મતલબ કે માણસ માને નહીં તો પછી એને કહેવાનું હું.
આ દીપક દૂર હાચી રાખજે ગોડા, હાર થવા તો જગતમાં જવું પડે. શું કીધું?
તો માતાજી એક વાત ભૂલ વે ગઈ, હવે મારથી તો નહીં થાય.
રાતો ગોડા ગુરુ કરી આલે, જો તારી મારી દોરેક થઈ જાય ને કદાચ વિશ્વનો હગી દેજે.
બાકી બીજે તો હું માથે લેતો ને માતાજી છૂટે પડું, પણ મારે જો ભૂલ વે તે હું માથે લઉં.
શું કહું કે વિશ્વનો હગી દેજે ને ભરોસો રાખજે. તને કહું છું કે ભરોસો રાખજે અને વિશ્વનો હગી દેજે, અને કદાચ આજ આવવા દઉં તો જગતમાં જવું ટાળી દઉં. શું કહું? રોક માતા નહીં બોલીને ના બનાવું એ દેવ નહીં હું, અને વાયદા હાલતી ફરતું એ મારું કોમ નહીં. ભુવાન છે પણ હું જવું વાયદો નહીં આલું. શું કહું? અને ભુવાનો ભરોસો કરવો તો કરજો, ને મારા દેવનો કરજો. મારા દેવથી ઓળખાણ રાખજો. તમે ભુવાન જોઈને નહીં આવતા, મને જવુના દીવાન જોઈને આવો છો તો મારા જવું આમાં લમણો રાખજો.
ખરી વાત છે, સાચી વાત છે.
ના ભગવાન કરશે, રોમ કરશે. કેટલો ટાઈમ થઈ ગયો છે મારું મમ્મી છે?
એને મમ્મીને તો ખાસો ટાઈમ થઈ ગયો. કેટલો ટાઈમ થઈ ગયો છે? ઘણો ટાઈમ થઈ ગયો,
બાર મહિના બે બે વાર ઉપર.
બે બે અઢી વાર વેવાય.
અરે ભગવાન, અરે રોમ બાળજી, અત્યારે ના બનતા મારો ભગવાન કરતો હોય. હા, અત્યારે ના બનતા હોય ભલે બન્યા પાર પાડિયાલું ખરા, પણ જો તમે હાથ આગો ના કરતા હોય તો શું કહું? કાલ તમે જ કર કરશો કે ના ભાઈ આ નતું કરવું, પણ મારામાં તાકાત છે કે ગોડા ડાઈ તો દુનિયા કરીને ઘેર લાવતી છે, ગોડી કરીને ઘેર ના લાવો તો હું બાવાની માતાની ગોડા. શું કહું? આ મંજૂર હોય તો તમે કોઈ બંધાઈ જો મારા કરને પૂરું મારે કરવું છે.
હા
આજની આઠમ છે બરાબર, ભાદરવાની આહુને આઠે મારે ગણી ના લેવી, પણ તમે જો કદાચ મારા જમીન થતા હોય તો પૂરું ના કરી આલો તો મારું નામ તપસીની માતા નહીં.
હા હા હમ જમીન તો માતાજી બીજી તો જે કોઈ કરાવો એના ભાઈ
શું કહું? જમીન થતા પેલા ભાઈ પૂછજે કે ચમચમ થાવરાય.
હું પાયરે કરાવો
શું કેવું?
એમ નહીં, આ એક ભાઈ તો હું માથે લઉં.
જમીન થતા પેલા પૂછજે કે જમીન ચમચમ થવરાય, દુનિયા છોડશે, હું જવું છું.
બરાબર ને? તમારે થતું હોય સારું
એક દુનિયા ગોડે કરતા હશે, ઓગણી ગોડે કરનારી માતા છું. શું કહું? કે એક તો દુનિયા ગોડે કરે, પણ એક ઘેર ઓગણી ગોડે કરનારી માતા છું.
કરાવો. અમે
એટલે વિચાર કરજે કે દુનિયા છોડશે, હું જવું નહીં છોડું. મારું જમીન થાવું એટલે ખૂબ વિચાર કરવાનો છે.
એમને હારું થાય તો આઈ કરે તો ખરા ને, ના કરે તો અમે આવો એના પાસે, બીજું તો કરાવો.
રાતો ગોડા મારો ભગવાન કરશે, મારી જહુનો રોમ કરશે. હા બરાબર, મારો રાબડીનો ભગવાન કરતો હોય છે.
બીજું તો હે કોઈ જોડે નહીં આવો.
એ ભગવાન, એ રોમ લે ભાઈ, વધાવો બનાવો તો લે રાતો ગોડા પાર મારે પાડવો છે.
ખાલી એક અમે એક મોડા છે એ એને વચમાં નહીં આવવું છે,
શું કહું કે મારે જોવાનું છે?
એ વચમાં આવે.
શું કહું કે મારે જોવાનું છે? એ રોમ
અને માતાજી કે અમારે કિશનભાઈ અમારે કેડે હે.
ગોડા પૂરું કરવાની મારામાં તેવડ છે, મારામાં તાકાત છે. કેમ કેમ છે ભાઈ કે તારે હાલ સારું છે, મજા છે? હે ભગવાન, હે રોમ બાજે બરાબર તો હોળ ના બનતા હોય. હમ ના, મારો ભગવાન કરશે, મારો રોમ કરશે બરાબર. આજે આઠમ આવતી આઠમ તો એકથી મોડી દસ સુધી તારા નાકા ફિટ થઈ જાવ, બરાબર? આજ આઠમ જેવી આવતી આઠમ સુધી તારા નાકા ફિટ થઈ જાવ, કોઈ વાત તું ના અટકવો જોઈએ. એટલે મારો ટાઈમ થાય, મારો બળ થાય, હું તને કે તારા ઘેરે ગયું ભાઈ તારું ઉચાળો નહીં રાખું, તને બાપડો બચારો નહીં થવા દઉં. દુનિયા ભલે ઓગળી કરતી પણ હું નહીં કરવા દઉં. દુનિયા ભલે ઓગળી કરતી પણ હું નહીં કરવા દઉં. કેમ કે તું મારો છે, જેટલેથી આવ્યો છે તો આબરૂ મારે હાચવવાની. વાલ જે આગળ ત્રણ વાર ગાડીનો છે, ત્રણ વાર પાછો ના કાઢે.
હા માતાજી.
રાજેશ, એ રાજેશ નંબર ના
હાય ભગવાન, હાય
ભુવાજી
મહારાજને મેલા મારે.
લાવજે બટા, ગોઠ હજમ કરવાની તાકાત મારામાં છે. કેન્સર જેવું કેન્સર હજમ કરતી છે તો ગોઠ હજમ કરવાની મારામાં તાકાત છે. એટલી લાવજે.
ના ના,
દુનિયાના કેન્સર હજમ કરતી છે તેની ગોઠ હજમ કરવાની મારી તાકાત છે. પણ તને શું કહું, ફરીથી ત્રણ વાર ના કાઢતો ભાઈ. આ દુઃખનો જો થોડો લાવવો હોય અને સમય જગાડવો હોય, તું દાખલો લાવવો હોય, સિતારો લાવવો હોય, તારું નોમ રાખવું હોય, તું મહેનત કરે
ત્રણ વાર ના થઈ જાય.
ડોલી બને.
એ પ્રમાણે ફરીથી પાછો ત્રણ વાર ના કાઢી નાખતો એવું તને કહું. બાકી જવું હોલ ના ભય પડે એટલું વર રાખજે. બાકી તને બાપડો બચારો નહીં થવાનો તો અડધી રાતને જરૂર પડે ટવકો કરજે તો કદાચ ભરી ના આવે તો મારું નોમ બાવાની માતા.
હા
પણ ભરોહા વગર કોઈ થાય નહીં, વિશ્વાની માતા.
હા, અમારે થોડોક છે
શું કેવું છે
અરે ત્યાં બાધા ભાઈ થોડી બાકી હતી એટલે શું કરા.
લઈ જાઓ આ સીટા વાળા વેલા આયેલા.
હા.
હે ભગવાન, એટલો હારો બને મારો ભગવાન કરે. હા બની જાય. બિહાર ભાઈ આઈ જાઓ બેટા.
ખુલ્લા દરવાજા
અમે તને કહું છું અને ભરસે હે ભગવાન,
મને મારે
હે મંદિરમાં મેલી દે બેટા.
ભૂલ ચૂક માફ કરજે.
બરસક્તિ. એટલે વાલભાઈ તને કહું છું કે બરાબર આજથી ગણતરી કર.
શું કીધું? એને હાલ લઈ લીધું બરાબર. ભાઈ હું જો પણ માર માર ઘેર લઈ જાવ
મારો તું સોર છે આ કારણે કોઈ વખો છે.
હું ચોર.
લે એક ચડા બોલો.
હા,
લે સો રૂપિયા આલુ બસ. લે
બઘા તમે ભૂલી જો, હું જવું ના ભૂલું. અંદડો એક છે શ્રાવણ હતો, બીજી હોય ભાદરવો હતો. બરાબર આજે પોચવર બની જશે.
આ બીજાને ગુજા માલો
અંદાડા હોય ખાડું ગાડીને તમે રોયા હતા. મને જવાબ તમે એવો કર્યો તો કે મારી હોજવન માથે સમયે લકડી મારી છે, ન્યા ના લાવું તો તપસીની માતા ઢળી છું.
માગી તમે આવો ભાભી, તમે તો આજ નહીં આવવાના.
તમે મોણસો એક થઈ જાશો, મને જહુની ઝેરીલી કરીને એ પાટવું મારું ને તારા ઘેરે પાટવું મારું છું. દુનિયા ખોળનાર મળી જા, મને જહું ને સતાવો તો સતાઈ જોડવી, બાકી સતાવી ને. એટલે તારા ઘેરે મારો ઝાપડી નો રખવાસન હોય, મારો રખવાસ. ચમકે ભલ બરાબર પોચવર થઈ જાય. પોચવર ની અંદર તન જેટલો કંગાલ કર્યો છે હું માતા જોણું છું, અને ઓય ચમચમ કર્યો છે એ હું માતા જોણું છું. દુનિયાને વાયદો આલીને ભરાય, મને જહુન વાયદો આલીને ભરવા વાળા મરી જાજુ. એ અંદાડે બરાબર તારી પોચવર ઓ વહુ બાણી જીતન મારે એક જ પ્રશ્ન કર્યો તો કે મને લકડી મારી મારી કુંવાસી જે એનો વધો નહીં, પણ મારો લકડીનો ન્યા લાવે તો તું જહુ વાંચીને. અંદાડે બોલી તો જો કદાચ ન્યા ખોટો થવા દઉં તો આખે ધૂણવાનું બંધ કરી નો છું. શું કહું? એમાંય આ તમે એક થઈ જાય મને પૂછ્યા વગર તમે રૂપિયા ગણી નો છે. અને એમાંય એટલો પ્રશ્ન નથી કર્યો તો કે કુંવાસી મારી છે ને કે હું જો હેડું નહીં, લોક માર્યા વગર રહેતી નહીં, હું તપસીની માત મારે કોઈની હડાબારી નહીં, કારણ કે હું કોકના વહુ વાળું છું, આત્મા નહીં વાળતી ને કોકનું વહુ પડે બરોબર પૂરું ના કરું તો હું તપસીની માતા ટાળી છું. શું કહું? એટલે આ બાબતમાં તમે બે સોર છો. એના ઘેરે ઝાપડી બેઠી નહીં એમ નહીં, એના ઘેરે દેવાળ કરે છે ને એનો કાકો ભુવા છે, પણ હું વળગું ની દુનિયા હું ગઈ છે મને ઊભી રાખવા વાળી. પૂછી લે ભાઈ ને કે દુનિયાની માતા તારી ઝાપડી કોમ કરતું હોય છે પણ તારા ઘેર નહીં થતું હોય, થાય છે? પૂછ ભાઈ ને, તારા ઘેર બેઠી છે માતા, થાય છે કોમ? ના થાય. એ ઝાપડી જ છે. જેમ ઊંધું નોખશે એમ ઊંધું જ થાય ને હમું નોખવા જાય તોય ઊંધું કરશે, પણ ચરનું કે બરાબર વણ જ્યાં પછી જ થાય. તારે કહું ને એમાંય તમે બે એક થયા પછી થાય.
તમે બે એક થયા પછી થાય છે, જેમ કે ઓને મને આગી કરીને તમ તમને ખાઈ ગયો. એટલે પેલા સોર મારો હાર્યો છે, એને એક જ પ્રશ્ન કીધું હતું કે ના જ્યું તો જુઓ, પણ તને પૂછ્યા વગર હું સમાધાન નહીં કરું, મારે લકડીનો ન્યા લાવવાનો છે. કારણ કે ભાલ અને એમાં પ્રશ્ન કરેલો છે કે ના હજુ એક ગોમ આ તો ફરી જુઓ, પણ હજુ બીજા જેટલે જાતા જેટલે જઈને તારે વાત થઈ છે એને ગોતવાના મારા બાચી છે ને મેં ગોતીને મેલ્યા છે. શું કીધું તું? તને તેત્રી દાડાની કાવાલી હતી, તેત્રી દાડા બની જાય. અને જે આગેવાન થયો છે ને જે હળી કરી જોશે, જો રહેવા દો તો જગતમાં જવું ને એને તેત્રી નહીં એકત્રી દાડે નતા થવા દીધા. હીરી માતા છું હું. શું કહું કે કદાચ બોલું ને કદાચ ઓગળી કરતા જો મને ખાતા આવડતી છે ને હીરી માતા છું હું. એટલે તમે મને આ ચોર થઈ જાવ છો, આ તો તમે ભળાઈને હોય જીતું, એટલે આ નહીં જાણતી, પણ તમે એક થયા એના કારણે મને વખો આલ્યો. શું કરે છે કે ભાઈ દુનિયા સતાવી, મન નહીં સતાવી, મન સતાવી તો તમારે પાર પાડવાની તાકાત રાખવાની, તમારે હજાવવાની તાકાત રાખવાની. પૂછ પરી હું ભુવા કે ભુવાના બાપની નથી, પૂછી લેવાનું જોયેલું છે કે ના ભુવાને હું ગુંસળા ખવડાવવા વાળી માતા છું. હમ એટલે હું જઉં છું, દુનિયા ગમે તે કરે, હું કરું એ અલગ છે.
માં
કદાચ એમ દાડે મને એટલું કીધું કે ના હું સમાધાન કરું છું ને હું આ કજિયાનું મૂળ મેલું છું ને માં તારું થતું હોય હું કરવું છે ને આ બે ઘેર મજા રાખવી છે તો હું એનો રસ્તો કાઢી આલો, ના કાઢો તેમને.
માં ફોન કર્યો તો.
શું કહું, જેમ કે તે ભુવાને ફોન કર્યો તો મને માતાને ઠપકો આલવો નતો અને મને માતાને કહેવા નતો આવ્યો.
ના, એ વાત સાચી, એ વાત સાચી.
અને ભુવો તો કહેવાનો છે કે હા તું તારે ખાજી, જેમ કે તારી કુંવાસી નું કરું. કેટલા લીધા હતા? એક ને સિત્તેર, એક સિત્તેર વાત આવી, એક દોઢ લીધા, દોઢ ચો મેલ્યા, ત્રણ દાડા નતા રહેવા દીધા. હું માતા શું ગોડા. અને હાલની તારીખમાં ચારે બાજુ તારી આબરૂ ગાડીને બેઠી છું. ચોય તને હાલ રૂપિયાનો હતો પણ હાલ તને ચો પાલીનો નથી રહેવા દીધો. એ જવું છું ગોડા. શું કહું, એરી માતા છું. એટલે ચમચમ બનાવી ચમચમ ના બનાવી એ તમારે જોવાનું છે. ને વન તો કદાચ તમે એક થઈ ગયા છો ને મને હોય ભણાવ્યું છે, આ મને નમી છે ને મારો નિયમ છે કે કોકનો વહુ પડે તો હું મઢમાં રહેતી નહીં. આ તો કુંવાસીના ઘેર કે મજા કરી નો છું, તમે એક થઈ જશો વળીને ચો આવ્યું કોઈ ઊભી થઈ જાય. જેમ કે લીધી રૂપિયા ગણી તું આવ્યો છે ભાઈ, મન નહીં પૂછ્યું, મન કહેવા નતો આવ્યો કે ના મારી લકડીનો ન્યા લાવો.
આયા તો પછી વ્યવહાર આપણે કર્યો હતો કે આટલું કરજો, બધું કર્યું, બધું ચબૂતરો ધોન નાખ્યું.
કેનો કર્યો
કે ધોન નાખજો, થાળે નારે કરજો.
કે બાલભાઈ થાળી નારાયણ ચબૂતરા ધોન કરવાનો છે ને કે આ કુંવાસી તાર ઘેર આવી દેનો. શું કીધું તો કે ભાઈ થાળની વાત હતી કે મારી છોડી મારા ઘેર આવી જોઈએ, પણ તારી હોજવેલ તું ત્યાં મને છે ને ભણીને જશે લકડીનો કે ભાઈ મારા જમાઈ મારી હોજવેલ માથે લકડી મારી છે અને એની વહુ પાડી એ જવું છું કોને
માં જે થતું એ કરશો કરો, કરશો કરો.
એ તો હવે જે થયું એ પાર પડ્યો, માતાને ધોરણ નાખો.
ના તો ભગવાન કરતો રોમ કરતો ને બરાબર હજુ કહું છું કે બહાર ના બનતા હોય કોઈ રૂપિયામાં છોડ્યું તને લાખોમાં નહીં છોડું બાલ, તને ગમતું હોય તો મને પર પડી ને કોઈ મજા કરી નો છું. એ મેં એવો બંધાજી
ઉપરથી જડી
હવે તો ઉપર જ
ના, ભલે મારે એનું ખાવું નથી, લેવું નથી.
એ તો માથા પાડે, એ તો માથા પાડે.
જો મારું એ બેસતું અને બંધાતું હોય તો જ પાર પાડી આલ્યું ગોડા, બાકી નહીં.
હા, એ તો એ તો મારી હવે બધી બધી બાજુ ચોરું, બધી બાજુ ચોરું.
હવે વસમાં મેલી જતા રહ્યા વસમાં. બધી વાતે સોર છે.
હા,
એમને વાલભાઈ વસમાં મેલીને જતા ને તો
હવે વસમાં મેલી ગયા. હા હા ગયા તા ને.
બરાબર છે.
એમને એની સજા આલી તો પૂછ પરો, આલી કે ના આલી?
હાજો હાજો, તકડો લાભ લો.
એની સજા આલી હતી.
રાત આવ્યો છે.
લે તો ગોડી.
ઉવે ઉવે,
વ્યાજમાં વ્યાજ.
હે ભગવાન રોમ વાળજી બરાબર અગિયાર ના બને.
બોલવાન દાડા યાર.
અમીર પાટો.
જા તો ગોડી મજા કરી નો છે, મારો ભગવાન કરશે, મારો રોમ કરશે. જા જા ઉમરે વખો ને વેતા બધું. પણ જે આ પ્રશ્ન થયો છે, આ બોલ થયો છે, તને જે હવા રૂપિયો કહેવામાં થયું ને એન દાડે જે પ્રશ્ન કર્યો છે ને જે ભૂલ કરી છે એનું ઘરમાં તો દંડ કબૂલ કરવા થઈ જાય. કેમ કે દુનિયા છોડી મેલ છે, તારા ઘરે ઝાપડી બેઠી છે, હું ઝાપડી છું, પણ નવ ઝાપડીની તાબામ લઈને ઉભી રહેનારી માતા છું, દુનિયાની ઝાપડીએ મેલડીને ઉભી રાખવા વાળી હું માતા છું. એટલે ભગજી તમે સમાધાન કરી નો છે, તમે ચાપણી કરી નો છે, તમે આવરો જાવરો કરી નો છો, મારા માતાને તમે ઢઢવાડામાં ગાળી દીધી.
હા,
હું નવરી નથી બેઠી અંદાડે કે તમારા બારાના નેહડે હું આવું, પણ તમે મને હળી કરીને હું આવી. તમારા ઘેરે દેવતો હતા નતા એમ નહીં, કોકના કન તમે મદદ માગવા આવ્યા એટલે કોઈ હું માથા ભારી નથી, પણ ચમ કે હું ન્યા ભાળી જઈશું, કોકના ઓહો હું ભાળી છું, અને હું હેડું ની પછી હું માથા ભારી જ થઉં છું. હું હેડું કરીને હું વળગું કરીને માથા ભારી જ છું, મને નડતી નહીં કોઈ. કેમ કે દુનિયા બહાર ભાળતી છે, હું બહાર ભાળતી નહીં.
કે એમ તું કેજે, જે વ્યવહાર થતો હોય કેજે.
શું કહું કે દુનિયા બહાર ભાળતી છે પણ હું બહાર ભાળતી નહીં. મોહરી પડનારી માતા છું અને મને પડતો વાર થતી નહીં. એટલે જાગોડાઓનું મજા કરી લો છે. કદાચ મારો ભગવાન કરશે, મારું રોમ કરશે, ટાઈમ પણ સમય ઓઘડ્યું લઈ
અને મને મજા કરાય ને માં
મારું મારું માગતું આલ્યા ચેડી જ તારું મજા કરાય.
બધું
કેમ કે મને ઢેઢવાડા તમે નો છે, મને તો મજા કરી નો છે, ઓના લોક મારી નો છે, જેમ કે મારી થઈ ગઈ. અને ગાય છે, ગાયની વખો આલ્યા નહીં.
હા, તમે કહો માં.
સમય પણ ઝોઘડિયું લઈ વેળા લઈ, હા ટાઈમ લે છે. મારે આહો આવે છે બરાબર, આ પથરવું છે પણ નહીં તમને ઘેર બોલાવજે, ઘેર મોકળો બુદ્ધિ આલો, પૂરું કરી આલો, એ પ્રમાણે વાત નહીં. પછી તારા તારા આમ જેટલી હાળી કરી જશે એ પછી જો મને તારા ગોડા મજા કરાય. તારાથી જ નહીં થતી, કેમ નહીં થતી?
હા હા,
કે આ બે ની ભાળીની પેલા ભોણિયાને ભાળી નથી થતી, નકર તારા કરતી ચાર ઘડીમાં દોઢી થતા આવડે છે.
ના ના, વાત
આ ગાયના લીધે, આવો એના લીધે, કેમ કે ભૂલે એની કરી તે પણ ઓની નથી કરી. ના તો મજા કરી નો છે ગોડી ઉમરે વખો બેઠા હોય તો જગતમાં જવું ઢળી જાય. ના પાર પાડી આલ્યો. હા જા ગોડા દુનિયામાં જોય ભીખ માગવાની જરૂર નહીં તને કહું. ઉમરે ઓટા ફેરા વખો નોખનારી હું માતા હતી. જા દે લોક મારી દેવું જઈને મારા નોમથી ઓનાવણી કરી નાખજે ને ગોગાની કમ્પ્લીટ લઈને ઊભી થઈ જાઓ. શ્રીફળ મિલ્યું છે એ બરાબર છે, પણ બરાબર આજે આઠમ જેવી આપતી આઠમ આવતા આવતા તની દીવા જેવું દેખાય તો મનજુ કે ના હું બોલી તેમાં આગા પાછું આપણા બચારા નહીં થવા તો મારું નામ ઝાપડી છે ગોડા થવા દો તો આખે રોમ રોમ નહીં કરવાના કોઈ દાડો. હે ભગવાન.
એ વાત છે.